શક્તિ, ભક્તિ અને અખંડ આસ્થાનું ધામ એટલે અંબાજી, જ્યાં દેવી સતી મા જગદંબાનું હૃદય સ્થાપિત છે, તેવું 51 શક્તિપીઠ પૈકીનું જગપ્રસિદ્ધ ધામ એટલે અંબાજી. પ્રતિવર્ષ લાખો શ્રદ્ધાળુઓ અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમ મહામેળામાં આવે છે અને જગતજનની મા અંબાને નવરાત્રિમાં પોતાના સ્થાને પધારવા કરે છે આમંત્રિત. અહીં માતાજીને ધજા ચઢાવવાનું છે અનેરું મહત્વ, ત્યારે દેશ દુનિયાના અનેક લોકો માતાજીની ધજા લઈને પગપાળા પધારે છે ભાદરવી પૂનમ મહામેળામાં. આસ્થા કેન્દ્ર અંબાજી ધામમાં દિવ્યાંગો, યુવાનો, આબાલ વૃદ્ધ સૌ કોઈ મા જગદંબાના દર્શન કરીને થાય છે ધન્ય ધન્ય. આપ સૌને છે ભાવભર્યું આમંત્રણ. પધારો મા અંબાના સાનિધ્યમાં. શક્તિની ભક્તિ અને સેવાનું મહાપર્વ ભાદરવી પૂનમ મહામેળો 2024માં.